નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 19/3/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna bajar bhav. જીરું 3650થી 4075 રૂપિયા, રાયડો 900થી 987 રૂપિયા, એરંડા 1130થી 1186 રૂપિયા, ચણા 930થી 1023 રૂપિયા, મેથી 850થી 980 રૂપિયા, અડદ 800થી 1070 રૂપિયા, તુવેર 1075થી 1360 રૂપિયા, ધાણા 970થી 1450 રૂપિયા, જુવાર 350થી 931 રૂપિયા, વરિયાળી 1155થી 1445 રૂપિયા, ઘઉં ટુકડા 420થી 635 રૂપિયા, કપાસ 1290થી 1530 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો.